અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈને આજે પાંચમો દિવસ છે. એક્યુપ્રેશર 3 વખત કર્યું, એમાં 2 દિવસનો ગેપ પાડ્યો હતો. અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. આમના વિડીયો બનાવ્યા છે, પણ એમાં એક આંખનો વિડીયો રહી ગયો હતો. પહેલાં 2 વિડીયોમાં તો નહોતો જ બનાવવાનો, પણ જે ત્રીજો બનાવ્યો એમાં રહી ગયો. હવે એમને શું તકલીફ હતી બાપા?
મને આંખમાં આમ ખટકે, આમ કણા પડ્યા હોય એવું લાગતું.
હા, કેટલા સમયથી?
લગભગ 6 મહિના થયા.
6 મહિના છે. ને એમાં શું શું કર્યું હતું?
એમાં 4-5 ડૉક્ટર બદલાવ્યા, ચશ્મા બદલાવ્યા બધાય, પણ તો એમાં છેલ્લે પછી રાજકોટ ગયો, જામનગર એક જગ્યાએ ગયો, એમાં 30-40% જેવો ફાયદો થયો.
હા હા હા. હવે આપણે આ હા
પછી અહીંયા આવી, અહીંયા એક પ્રેશર કર્યું અને
એક્યુપ્રેશર કર્યું અને તમને મેં જે ઔષધિનું પાણી છાંટવાનું કીધું હતું, હવે એમાંથી કેટલો ફાયદો
હા, એનાથી 10-15% પાછો વધારે ફાયદો થયો.
વધારે થયો ને આ 5 જ દિવસમાં?
હા,
ખટકતું તો એ ઓછું થઈ ગયું.
ઘણું ઓછું થઈ ગયું છે.
બીજાને શું કહેવા માગો?
બસ, આંખની કંઈ તકલીફ હોય તો હવે આમાં કંઈ વાંધો નથી.
તમે તો આવ્યા તો આ સ્નાયુના થાપાના, પછી તમે મને વાત કરી એટલે મેં તમને હારે કીધું ને અમૃત પુષ્પ દીધું, બરાબર?
હું તો સ્નાયુ માટે આવ્યો. હા હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.